અંબાજીના કોટેશ્વર શિવ મંદિરમાંથી 21 લાખની કિંમતની ચાંદીનું થાળું તસ્કરોએ ચોરી લીધું હતું. આ થાળું 4 ઓગસ્ટે જોધપુરના શ્રદ્ધાળુ દિનેશભાઈ ગોસ્વામીએ દાનમાં આપ્યું હતું. ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. અરવલ્લીની ગિરિમાળાઓમાં સરસ્વતી નદીના કિનારે આવેલા મંદિરમાં તમામ દરવાજા બંધ કરી દેવાયા છે અને પરિસરને સીલ કરાયું છે. પોલીસ અને સુરક્ષા સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા છે, જ્યારે ડોગ સ્કોડ પણ ત્યાં પહોંચવાનું છે. અંબાજી પંથકમાં ચોરી અને અસામાજિક તત્વોની ઘટનાઓમાં વધારો થતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. ચોરીની ઘટના બનતા
મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આપ્યું છે. આજની રાતે 12:35 મને જીઆઈએસએફ ગાર્ડશ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી. તો અમે નિરીક્ષક શ્રીને જાણ કરી અને ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા. પીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સાહ સહકાર સાથે આની અત્યારે તપાસ ચાલુ.